વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. morbiમાં ઠંડીના માહોલ વચ્ચે કાચ વિનાની schoolbus જોવા મળતા ચર્ચાનો વિષય બની છે. school બસમાં વિદ્યાર્થીઓ ઠંડીથી પરેશાન થતા હોવાનું સામે આવ્યું છે. સામાન્ય રીતે ઉનાળામાં બસના કાચ ખુલ્લા રાખવામાં આવે, પરંતુ અહીં તો શિયાળાની ઠંડીમાં બસનો પાછળનો કાચ ગાયબ જ હતો. morbi હળવદ રોડ પર મહર્ષિ ગુરુકુળ હળવદની schoolbus પસાર થતી હતી ત્યારે સમગ્ર મામલો સામે આવ્યો છે. વિદ્યાર્થીઓ ઠંડીમાં કપકપાટ અનુભવી રહ્યા છે, ત્યારે આવી પરિસ્થિતિમાં તેમના આરોગ્ય પર અસર થાય કે કોઈ અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ, એવો પણ હવે સવાલ થઈ રહ્યો છે. જવાબદાર schoolbus સંચાલકો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. morbiની મહર્ષિ ગુરુકુળ સ્કૂલ ચર્ચામાં આવી છે. કાચ વિનાની school બસમાં બાળકોની સવારી સામે આવી છે. school સંચાલકોની ઘોર બેદરકારી સામે આવી છે. એક તરફ ઠંડીનો માહોલ છે તો બીજી તરફ કાચ જ ગાયબ છે, જેને લઈને વિદ્યાર્થીઓ પરેશાન થયા છે. વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં મૂકવામાં આવ્યો છે, ત્યારે શાળાની ગંભીર બેદરકારી સામે આવી છે. મહર્ષિ ગુરુકુળ સ્કૂલ ચર્ચામાં આવી છે. કાચ વિનાની school બસમાં બાળકોની સવારી સામે આવી છે. વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં મૂકવામાં આવ્યો છે. એક તરફ જ્યારે શિયાળાની ઋતુ છે તો બીજી તરફ બસનો કાચ જ ગાયબ છે, ત્યારે જો કોઈ વિદ્યાર્થીના સ્વાસ્થ્ય ઉપર અસર પડે અથવા તો કોઈ અકસ્માત સર્જાય તો તેના માટે જવાબદાર કોણ, તે પણ સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. ત્યારે school સંચાલકોની ઘોર બેદરકારી સામે આવી છે. મહર્ષિ ગુરુકુળ સ્કૂલ ચર્ચામાં આવી છે. એક તરફ ઠંડી છે, એક તરફ કાચ જ ગાયબ છે, ત્યારે વિદ્યાર્થીઓ પણ હવે પરેશાન થયા છે. વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં શાળાએ મૂક્યો છે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા પંકજ સનારિયા જોડાઈ ગયા છે. જી પંકજ, કાચ વિનાની school બસમાં બાળકોની સવારીનો એક વિડીયો સામે આવી રહ્યો છે. શું હતો આખો મામલો અને શું છે વધુ વિગત?
ચોક્કસથી વાત કરવામાં આવે ઉર્વિશા, તો morbi હળવદ રોડ ઉપર પાછળ કાચ વિનાની schoolbus જોવા મળી હતી. જો અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? આ હળવદના મહર્ષિ ગુરુકુળની સંચાલકની બેદરકારી સામે આવી છે. schoolbus પાછળનો કાચ જ નહીં, જેથી વિદ્યાર્થીઓને હાલાકી પડી રહી છે. જો વાત કરવામાં આવે તો હાલ જે શિયાળાની ઠંડીમાં કાચ વિનાની school બસમાં ભરવામાં આવે છે તે વિદ્યાર્થીઓ, જો કોઈ વિદ્યાર્થી પાછળથી પડી જાય તો જવાબદારી કોની? શું આ બસો school સંચાલક વિરુદ્ધ આરટીઓ કે પોલીસ કાર્યવાહી કરશે કે પછી વિદ્યાર્થીઓને ભયમાં ના માહોલમાં જ મુસાફરી કરવી પડશે? તો હાલના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જી ઉર્વિશા,
જી પંકજ, school બસમાં કાચ જ નથી, આ સમગ્ર ઘટનાને વિદ્યાર્થીઓના વાલીઓને જાણ છે કે કેમ, તેમનું શું કહેવું છે?
ચોક્કસથી વાત કરવામાં આવે તો હાલ આ વિડીયો જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો થઈ રહ્યો છે, સંચાલક ની જે આ બેદરકારી જે સામે આવી રહી છે, ત્યારે મોટો સવાલ એ પણ છે તો આરટીઓને આ બસ કેમ નથી દેખાતી અને હળવદ પોલીસને પણ આ બસ કેમ નથી દેખાતી કે કાચ પાછળનો નથી? બાળકો જો આગળ બસ ડ્રાઈવર જો બ્રેક મારે તો વિદ્યાર્થી પડી જવાની પણ ભીતિ દેખાઈ રહી છે. પૂર્વિશા,
જી પંકજ, આ બસમાં કેટલા સમયથી કાચ નથી, તેને લઈને વિદ્યાર્થીઓનું શું કહેવું છે? વિદ્યાર્થીઓની કોઈ પ્રતિક્રિયા સામે આવી છે કે કેમ?
ચોક્કસથી વાત કરવામાં આવે તો હાલ આજે કોઈક જાગૃત નાગરિકે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો હતો અને મહર્ષિ જે school છે તેની આ બસ છે તે સામે આવી રહ્યું છે.
જી જી પંકજ, સમગ્ર ઘટના સામે આવ્યા બાદ school સંચાલકોની કોઈ પ્રતિક્રિયા સામે આવી છે? school સંચાલકોએ કોઈ નિવેદન આપ્યું છે કે કેમ?
ચોક્કસથી વાત કરવામાં આવે તો હાલ કોઈ એવી પ્રતિક્રિયા સામે આવી નથી.
જી જી પંકજ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારે કાચ વિનાની school બસમાં બાળકોની સવારીની ઘટના સામે આવી છે. બાળકોના જીવ જોખમમાં મુકાય તેવી વધુ એક ઘટના સામે આવી.